યયા ધર્મમધર્મં ચ
કાર્યં ચાકાર્યમેવ ચ
કાર્યં ચાકાર્યમેવ ચ અયથાવત પ્રજાનાતિ બુદ્ધિ સા પાર્થ રાજસી.
અયથાવત પ્રજાનાતિ બુદ્ધિ સા પાર્થ રાજસી.
હે પાર્થ, જે બુદ્ધિથી ધર્મ અધર્મને તથા કાર્ય અકાર્યને પણ અયથાર્થપણે જાણે છે, અર્થાત ખરી રીતે વાસ્તવિકપણે નથી સમજતો, તે રાજસી મધ્યમ બુદ્ધિ છે. શાસ્ત્રોએ જે કાંઈ પણ કર્તવ્ય તરીકે વિધાન કર્યું છે તે ધર્મ છે, અર્થાત ભગવાને જે કાંઈ કરવાની આજ્ઞા આપી છે તે ધર્મ છે. ધર્મ તે ધર્મસૂતના વચન એવું નિષ્કુળાનંદ સ્વામીએ બતાવ્યું છે. વળી જેનાથી પરલોકમાં સદગતિ થાય છે તે ધર્મ છે. શાસ્ત્રોએ જેનો નિષેધ કર્યો છે, મહારાજે જેનો નિષેધ કર્યો છે, જે કરવાથી પરલોકમાં દુર્ગતિ થાય છે તે અધર્મ છે. પોતાના માતા પિતા, વડીલ, વૃદ્ધો, ગુરુજનોની સેવા કરવામાં, બીજાઓને સુખ પહોંચાડવામાં, બીજાઓનું હિત કરવાની ચેષ્ટામાં પોતાના તન, મન, ધન, યોગ્યતા, પદ, અધિકાર, સામર્થ્ય, ગુણો કે કોઈપણ પોતાની વિશેષતાને લગાડી દેવા તેને ધર્મ કહેવાય છે. તેવી જ રીતે બીજા કોઈ પરોપકારના કાર્યો કરવામાં પોતાની કહેવડાવવાવાળી ચીજોનો યોગ્ય રીતે વિનિયોગ કરવો એ ધર્મ છે. આનાથી ઉલટું પોતાના સ્વાર્થ, સુખ, આરામ, સત્તા, માન, બડાઈ, બીજાઓના હકના ધન સંપત્તિ, હક, પદ અને અધિકાર છીનવી લેવા, બીજાઓ ઉપર અપકાર, અહિત કરવા, પોતાના તન, મન, ધન, યોગ્યતા, પદ, અધિકાર વગેરે જે કાંઈ પોતાનું કહેવડાવવાવાળું હોય તેનાથી બીજાઓને દુઃખ આપવું, હેરાન કરવા તે અધર્મ કહેવાય. વાસ્તવમાં ધર્મ તે છે જે જીવનું કલ્યાણ કરી દે અને અધર્મ તે છે જે જીવને બંધનમાં નાખે, બંધન ઊભું કરે. કાર્ય કયું ને અકાર્ય શું તે આગળના શ્લોકમાં બતાવ્યું છે તથા સાત્વિક બુદ્ધિમાં બતાવેલા પ્રવૃત્તિ, નિવૃત્તિ, ભયાભય, બંધ, મોક્ષને પણ અહીં એવચ શબ્દોથી લઈ લેવા જોઈએ. અયથાવત પ્રજાનાતિ. જે વ્યક્તિ કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થ રીતે નથી ઓળખી શકતો, કે દાનત સેવતો નથી, તો પછી તે ધર્મ અધર્મને યથાર્થ નહીં જ જાણી શકે અને તો પછી બંધન અને મોક્ષને કેવી રીતે ઓળખશે? બંધન અને મોક્ષ મોટે ભાગે આવે છે આ જિંદગી પૂરી થયા પછી, મૃત્યુ પછી, પણ તેને ઓળખવાના છે જીવતે જીવતા જ, એટલે એ ઘણા કઠિન છે.
પરિણામ આવ્યા પહેલા ઓળખી જવું તો એને સાત્વિક બુદ્ધિ કહેવાય. પરિણામ આવ્યા પછી ઓળખી જવું તો રાજસી બુદ્ધિ કહેવાય. અને પરિણામ આવી જાય તોય ન ખબર પડે તો તામસી કહેવાય. સાત્વિકી બુદ્ધિ અને રાજસી બુદ્ધિમાં ફેર મોટો શું ફેર ભાઈ સ્વામીજી? શું ફેર?
સાત્વિક બુદ્ધિવાળાને પરિણામ આવ્યા પહેલા ઓળખી જાય, એ પ્રમાણે કરે. એટલે રાજસી બુદ્ધિવાળો ઉભાવે તોય ન કરે.
પ્રાયોરિટી ક્રમ. રાજસી બુદ્ધિ વાળો હોય એમાં એવું નથી કીધું કે એ ધર્મ કાર્ય ન કરે, પણ શું કરે, કેવી રીતે કરે? અયથાવત, જેવું કરે કરવું જોઈએ એવું ધર્મ ન કરે અને હાવ અધર્મ ન કરે. કોને કેટલો ભાર દેવો એ આમાં પ્રાયોરિટી ક્રમ, એને બીજું શું કે જેમાં જેટલું દેવું પડતું હોય એ ન આપે અને ઊંધું કરે, પ્રાયોરિટી ક્રમ ઊંધો કરે, ઓલામાં વધારે દે દે, આમાં વધારે દે. તામસી બુદ્ધિમાં હાવ ઊંધો પ્રાયોરિટી ક્રમ અને આમાં પ્રાયોરિટી ક્રમનો અભાવ અને ઓલામાં પ્રાયોરિટી ક્રમ બરાબર. ટાઈમ મેનેજમેન્ટ કેને કહેવાય?
ટાઈમે જે વસ્તુ કરવાની હોય ટાઈમે કરવાની.
પ્રાયોરિટી ક્રમ. ટાઈમ મેનેજમેન્ટ એટલે પ્રાયોરિટી મેનેજમેન્ટ. ટાઈમ તો બધા જેટલો હોય એટલો જ હોય છે, એમાં તો કંઈ ફેરફાર નથી હોતો. તે પછી એનું મેનેજમેન્ટ શું કરવું? બપોર સવારમાં લાવવું ને સવાર બપોરમાં લાવવું, એમ એનું મેનેજમેન્ટ શું કરવું? ટાઈમ મેનેજમેન્ટ કહેવાય છે, એનું મેનેજમેન્ટ શું? કોઈ સમય માણાથી ફર્યો ફરે છે તો
પ્રાયોરિટી પ્રમાણે ટાઈમ વાપરે.
પ્રાયોરિટી જેને દેવાની હોય એ ટાઈમ કરી લે, અને સેકન્ડ પ્રાયોરિટી હોય એ પ્રમાણે એ કરે. તો એને ટાઈમ મેનેજમેન્ટ કર્યું. અને બુદ્ધિનું કામ જ એ છે. બુદ્ધિનું કામ ન કરવાનું કરવાનું એવું નથી. એ તો પછી પ્લાન કરી દે એટલે બધા શરીરને એનાથી કર્મ થાય છે. કર્મ ત્રણ પ્રકાર ઓલું કીધું છે ને, મનથી, શરીરથી અને વાણીથી, ત્રણ પ્રકારના કર્મ છે, વાચિક, માનસિક અને કાયિક. બુદ્ધિનો ક્યાં રોલ આવ્યો? બુદ્ધિનો રોલ ક્યાં આવ્યો?
ડિસિઝન લેવા ત્રણેયમાં.
હે, પ્રાયોરિટી ગોઠવવામાં. પ્રાયોરિટી ગોઠવીને આ ત્રણેયને આપી દે એટલે કર્મ તો એ કરતા હોય. શરીર, મન અને વાણી, ત્રણ પ્રકારના કર્મ, કાયિક, વાચિક અને માનસિક, એ ત્રણે ત્રણ પ્રકારના કર્મ કહેવાય છે. તપ પણ આગળ ત્રણ પ્રકારના કીધા છે. સત્તરમા અધ્યાયમાં તપ ત્રણ પ્રકારના કીધા છે, કાયિક તપ, માનસિક તપ અને વાચિક તપ, એ ત્રણ પ્રકાર. એમ કર્મ એ ત્રણ પ્રકારના, કાયિક, વાચિક અને માનસિક. અને ટાઈમ તો હોય નહીં હોય. એમાં બુદ્ધિનો રોલ શું? બુદ્ધિનો રોલ એ કે જે તે ટાઈમે જે રીતે કરી લેવું, એટલે એને ટાઈમ મેનેજમેન્ટ કર્યું કહેવાય અને એની બુદ્ધિ સાત્વિક કહેવાય. ટાઈમે કરે નહીં અને પછી દોડે તો એ સાત્વિક ભાવ નથી. માણસના જન્મમાં જે કરવાનું હોય એ કરી લેવું અને પછી પસ્તાવું ન પડે. નાનપણમાં જે કરવાનું હોય એ કરી લેવાનું, પછી પસ્તાવું ન પડે, તો એને સાત્વિક બુદ્ધિ કહેવાય.
અયથાવત પ્રજાનાતિ. જે વ્યક્તિ કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થ રીતે નથી ઓળખી શકતો કે દાનત સેવતો નથી.
જે ઓળખી જ ન શકે એ પ્રાયોરિટી કેવી રીતે દઈ શકે? જોકે ઓળખી તો એક તો હોય, પણ પ્રાયોરિટી દેવાની એમાં તાકાત નથી હોતી બુદ્ધિને. કોણ જાણે એના પૂર્વ કર્મ હોય કે પછી કંઈક દાનત ઓછી હોય કે જે હોય, પણ યથાર્થ પ્રાયોરિટી ન દે કે દેહાભિમાન હોય કે જે હોય એને લઈને એમાં ક્યાંક તણાઈ ગયેલો હોય, તણાઈ ગયેલો હોય એટલે પ્રાયોરિટી ન દઈ શકે.
રાગથી તણાઈ ગયેલો હોય માણસ તો એ પ્રાયોરિટી જેને જેટલું મહત્વ દેવું હોય એટલું ન દઈ શકે અને ઊંધું મહત્વ આપી દે. રાજા છે એ સિલેક્ટ કરે પ્રધાનને તો શું કરે? એ કોને સિલેક્ટ કરે? રાણીને ભાઈને. એટલે હવે જેને પ્રાયોરિટી દેવાની હોય કે પ્રધાનને યોગ્ય હોય એને તે દઈ ન શકે. એટલે રાજાની બુદ્ધિ રાજસી કહેવાય. આખું રાજ હલાવી કે એવો ક્યાંકથી ગોતી આવે, રાણીનો ભાઈ હોય તો એને કાંઈ વાંધો નહીં, એને દઈ દે મિલકત જે દેવાની હોય. પણ રાજ હલાવવું છે તો એને કોઈ ક્વોલિફિકેશન જોઈએ, એને પ્રાયોરિટી આપે, મહત્વ આપે, મહત્વ બુદ્ધિ કે જેનું જેટલું મહત્વ હોય એટલું મહત્વ બુદ્ધિ એને આપે તો એનું નામ સાત્વિક બુદ્ધિ. અયથાર્થપણે આપે તો રાજસી બુદ્ધિ.
રાજસી.
હા, ઊંધું જ આપી દે તો તામસી બુદ્ધિ.